તો આજથી રાજ્યમાં ફરી વધશે વરસાદનું જોર. હજુ પણ પાંચ દિવસ સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. આજે પંદરથી વધુ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં ભારેથી અતિભારેની આગાહી છે. સાબરકાંઠા, અરવલ્લી, ખેડામાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. મહીસાગર, ગાંધીનગર, Ahmedabad માં ભારેથી અતિભારે વરસાદની આગાહી, તો પંચમહાલ, દાહોદ, ભાવનગરમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. અમરેલી, ગીર સોમનાથ, નવસારી, વલસાડમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. અત્યાર સુધી રાજ્યમાં કેટલો વરસાદ વરસ્યો તેની વાત કરીએ તો અત્યાર સુધી સરેરાશ ઓગણએંસી પોઈન્ટ છ ટકા જેટલો વરસાદ વરસી ગયો છે. સૌથી વધુ વરસાદ કચ્છમાં સરેરાશ બ્યાસી પોઈન્ટ એકાણું ટકા વરસાદ વરસ્યો છે. દક્ષિણ ગુજરાતમાં સરેરાશ એક્યાસી પોઈન્ટ અડસઠ ટકા વરસાદ વરસ્યો છે. સૌથી ઓછો પૂર્વ મધ્ય ઝોનમાં સરેરાશ પંચોતેર પોઈન્ટ છપ્પન ટકા જેટલો વરસાદ વરસ્યો છે. એટલે વરસાદી માહોલ જામશે. હજુ પણ પાંચ દિવસ સુધીની આગાહી છે અને આ પાંચ દિવસ દરમિયાન પંદર જેટલા જિલ્લાઓ છે તેમાં વરસાદી માહોલ સતત યથાવત આપણને જોવા મળશે. અને અલગ અલગ શહેરોમાં જે આગાહી કરવામાં આવી છે, અમરેલી, ગીર સોમનાથ, નવસારી, તમામ જે દક્ષિણ ગુજરાત છે, કચ્છ, સૌરાષ્ટ્ર છે, ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ગ્રાફિક્સના માધ્યમથી સમજશું કે ક્યાં ક્યાં રાજ્યમાં આગામી પાંચ દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. સૌથી પહેલા વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં આગાહી છે. એટલે બનાસકાંઠા, પાટણ, મહેસાણા આખો જે ઉત્તર ગુજરાતનો પટ્ટો છે ત્યાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે અને મેઘતાંડવ એક પ્રકારે થશે, કેમ કે અતિ ભારે વરસાદની આગાહી છે. સાબરકાંઠા, અરવલ્લી, ખેડામાં પણ વરસાદી માહોલ જોવા મળશે. સાબરકાંઠા, અરવલ્લી, ખેડા આ ત્રણેય જે જિલ્લાઓ છે ત્યાં વરસાદની આગાહી છે. મહીસાગર, ગાંધીનગર અને Ahmedabad માં પણ ધોધમાર વરસાદની આગાહી છે. ભારેથી અતિભારે વરસાદની જ્યારે આગાહી થાય એટલે ચોક્કસ એક પ્રકારે વાતાવરણ એવું સર્જાતું હોય છે કે પૂર જેવી સ્થિતિ પણ જોવા મળી શકે એ પ્રકારનું વાતાવરણ મહીસાગર, ગાંધીનગર અને Ahmedabad સાથે જ ઉત્તર ગુજરાત માટે આગાહી છે ભારે વરસાદની, અતિ ભારે વરસાદની. પંચમહાલ, દાહોદ અને ભાવનગર માટે પણ આગાહી કરવામાં આવી છે. એટલે પંચમહાલ અને દાહોદ, ઉત્તરથી થોડુંક આપણે મધ્ય બાજુ જઈએ તો પંચમહાલ, દાહોદમાં, ભાવનગરમાં પણ આગાહી કરવામાં આવી. હવે સૌરાષ્ટ્રની વાત કરીએ, અમરેલી, ગીર સોમનાથમાં આગાહી કરવામાં આવી છે. દક્ષિણમાં પણ આગાહી કરવામાં આવી છે. નવસારી, વલસાડ, દક્ષિણ ગુજરાતને પણ મેઘરાજા ગમરોળવાના છે આગામી પાંચ દિવસોની અંદર. અમરેલી, ગીર સોમનાથ, નવસારી અને વલસાડમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. એટલે સમગ્ર ઉત્તર ગુજરાત ઉત્તર ગુજરાત સાથે જ થોડો મધ્ય ગુજરાતમાં વાત કરી છે, પંચમહાલ અને દાહોદમાં પણ આગાહી છે, ભાવનગરમાં પણ આગાહી છે. તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ આ કહી શકાય કે ત્યાં આગાહી કરવામાં આવી છે. સાથે દક્ષિણમાં વાત કરીએ, નવસારી અને વલસાડ માટે મુખ્ય કહેવામાં આવ્યું છે દક્ષિણ ગુજરાતમાં. સંવાદદાતા જયેશ આપણી સાથે લાઈવ જોડાયા છે.
જયેશ, જે રીતે આગાહી કરવામાં આવી છે, અલગ અલગ ભાગોમાં રાજ્યના આગામી પાંચ દિવસ માટે આગાહી કરવામાં આવી છે, હવે કઈ રીતે સૂચનાઓ છે ખેડૂતો માટે, લોકો માટે, કેવી રીતે સાવચેતી રાખવાની છે અને કેવા પ્રકારનો માહોલ સર્જાઈ શકે, પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે, કેમ કે અતિ ભારે વરસાદની આગાહી છે?
મયુરી, હવામાન વિભાગ દ્વારા આગામી ચાર દિવસ હજુ પણ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કેટલાક જિલ્લાઓ છે તેમાં આપવામાં આવી છે. તેમાં દક્ષિણ gujarat, ઉત્તર gujarat અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે તેમાં આગામી બે દિવસ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે અત્યારે Ahmedabadની જો વાત કરવામાં આવે તો Ahmedabadના પશ્ચિમ વિસ્તારમાં છે તે ધોધમાર વરસાદ છે તેનું આગમન થઈ રહ્યું છે ને ત્યારે જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો એ Ahmedabadના એસજી હાઈવે પરના છે કે જ્યાં અડધો કલાકથી આ પ્રકારે ભારે વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા પણ આગાહી છે તે વરસાદને લઈને કરવામાં આવી છે. તેને કારણે કારણ કે બે જે સાયકલ છે તે સક્રિય થઈ છે ને તેને કારણે વરસાદની આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા પણ કરવામાં આવી છે. જેમાં ગઈકાલે પણ આપણે જોયું હતું કે Ahmedabadના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં ભારે વરસાદ છે તે જોવા મળી રહ્યો હતો ને ત્યારે અત્યારે ફરી Ahmedabadના પશ્ચિમ વિસ્તારમાં વરસાદનું આગમન છે તે થયું છે. ત્યારે અરબી સમુદ્રમાં જે પ્રકારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને સાથે મોન્સૂન ટ્રફ છે તે સક્રિય થયું છે, ત્યારે આ બે સિસ્ટમની સંયુક્ત અસરના કારણે રાજ્યમાં આગામી ચાર દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા છે તે કરવામાં આવી છે. જેમાં ખાસ કરી અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે સુરત, ડાંગ, આહવા, દાદરા નગર હવેલી, તેની સાથે ઉત્તર ગુજરાતના પણ જે મહેસાણા, સાબરકાંઠા સહિતના જે જિલ્લાઓ છે ત્યાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેની સાથે Ahmedabad, ગાંધીનગરમાં પણ ભારેથી અતિભારે વરસાદ આગામી બે દિવસ રહેશે એ પ્રકારની આગાહી છે તે કરવામાં આવી છે ને તેને લઈને જ અત્યારે Ahmedabadમાં વહેલી સવારથી કાળા ડિબાંગ વાદળોથી આકાશ ઘેરાયેલું હતું ને ત્યારબાદ વરસાદ છે તેનું આગમન થયું છે. ત્યારે ત્યારે Ahmedabadના એસજી હાઈવે, નિકોલ સહિતના જે વિસ્તારો છે ત્યાં પણ વરસાદ છે તે જોવા મળી રહ્યો છે ને તેને કારણે જે પૂર્વ વિસ્તાર છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક પાણી છે તે ભરાવાની અસરો જોવા મળી રહી છે. ત્યારે જે પ્રકારે છેલ્લા બે દિવસથી Ahmedabadમાં પણ વરસાદનું આગમન થયું છે, ત્યારે આ જ પ્રકારે જે સાબરમતી નદી છે તેમાં પણ ઉપરવાસમાંથી પાણીની સતત આવક છે તે થઈ રહી છે ને અત્યારે સાબરમતી નદીમાં એકાવન હજારથી વધુ ક્યુસેક પાણી છે તે છોડાઈ રહ્યું છે. તેને કારણે વાસણા બેરેજના જે પચીસ જેટલા દરવાજા છે તે ખોલવામાં આવ્યા છે. તેની સાથે ધરોઈ ડેમ અને સંતરામપુર જે ડેમ છે તેમાંથી પણ પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે અને તેને કારણે જે નીચાણવાળા જે નદી કાંઠાના ગામડાઓ છે ત્યાં પણ લોકોને અપીલ કરવામાં આવી રહી છે કે નદીના જે કાંઠે છે તે લોકોએ ન જવું અને તમામ સાવચેતી છે તે રાખવા માટે અપીલ અત્યારે તંત્ર દ્વારા કરવામાં આવી છે. ત્યારે અત્યારે છેલ્લા અડધો કલાકથી Ahmedabadના અનેક વિસ્તારો છે તેમાં વરસાદનું ધોધમાર આગમન જોવા મળી રહ્યું છે. જી.
બિલકુલ, આભાર જયેશ સમગ્ર માહિતી બદલ.